આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા સામે વન વિભાગ દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવી હતી ત્યારબાદ તેમને જેલમાં જવું પડ્યું હતું આખરે સેશન કોર્ટે શરતી જામીન આપતા તેઓ રાજપીપળા ખાતે આવેલી જીતનગર જેલમાંથી બહાર આવ્યા હતા જેલમાંથી બહાર આવતા જ તેમનું સમર્થન કરવા મોટી સંખ્યામાં સમર્થકો તેમજ આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું મીડિયા સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે મને રાજકીય ષડયંત્રનો ભોગ બનાવવામાં આવ્યો છે

ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ યુવાનો માટે બોલીએ છીએ શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે આ જળ જંગલ આદિવાસીઓની છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનત નથી મળ્યા એના માટે પણ અમે લડીશું એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના ધર્મપત્ની મા છેલ્લા નેવું દિવસથી જેલમાં છે અમે સાથે આવવાના હતા પરંતુ સંજો જો વરસાદ અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત ભગવતમાનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જયારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે નર્મદા જિલ્લામાં હું એક લોકપ્રતિનિધિ છું મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બંધી એ તો દુઃખની વાત છે આજે દેશની લોકશાહી ખતમ છે પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે અઠાવીસ અઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય ગઠબંધન જે પણ નક્કી કરશે એ એ અમે અમે અમને રહેશે ને રીતના આગળ મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણવશ આવીને રાજીનામા આપ્યા હશે ભાજપે અમારા પણ સામદામ ભેદ નીતિ અપનાવી છે આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા બિરસા મુંડાના અમે વંશો જો છે અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમન નથી પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે પોલીસે એવું કીધું છે કે આ માથા ભારે શખ્સ છે આ તમસી મગજનો માણસ છે જાનમાલને નુકસાન કરે છે અને દીઘા પાટુ માર મારે છે હવે આ મને છે કોને માર મારું છું જાન ને કોના માલ ને મેં નુકસાન કર્યું છે એટલે કોઈના જાન માલ ને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસ ની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્યનો વિજય થશે